વલસાડ જિલ્લામાંથી પસાર થતો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 પર ભારે વરસાદને કારણે મસમોટા ખાડા પડી જવા પામ્યા છે, જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ખાડાને લઈને હાઈવે પર 5 કિલોમીટર લાંબુ ટ્રાફિક જામ થતાં વાહન ચાલકોએ કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવાનો વારો આવ્યો છે. ત્યારે વલસાડ નેશનલ હાઈવે પર આવેલ વાંકી નદીના પુલ પર મસમોટા ખાડાઓ પડી જવાને કારણે વાહનોની ગતિ ધીમી થઈ જતા હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ છે અને ખાડાઓને કારણે વાહનોમાં મોટું નુકસાન થઈ રહ્યું છે, તો સાથે જ અકસ્માતોની ઘટના પણ વધી રહી છે. રાજ્ય અને દેશના સૌથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવેમાંનો એક એવો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 પણ અનેક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે. 2 દિવસથી સતત પડી રહેલા ભારે વરસાદને કારણે નેશનલ હાઈવેની હાલત ખરાબ થઈ જવા પામી છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો પાસેથી મસમોટો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, તેના બદલામાં મળવી જોઈતી સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. આ નેશનલ હાઈવેનું રિપેરિંગમાં બેદરકારી દાખવવાને કારણે થોડા જ વરસાદમાં ખાડાઓ પડી જાય છે. વલસાડ તાલુકાના વાગલધરા ગામથી મહારાષ્ટ્રના પાલઘર સુધી નેશનલ હાઈવે પર અનેક જગ્યાએ મસમોટા ખાડાઓ પડી ગયા છે. મહત્વપૂર્ણ છે કે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 સતત વાહનોથી ધમધમતો રહે છે. નેશનલ હાઈવે હોવાથી હાઈવે પરથી નાના અને ભારે વાહનો પૂર ઝડપે પસાર થતા હોય છે, ત્યારે હાઈવેની વચ્ચે મોટા ખાડાઓને કારણે અનેક અકસ્માતો સર્જાય છે. આવા મોટા મોટા ખાડાને કારણે અનેક લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે વલસાડ નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ વાંકી નદીના પુલ પર મસમોટા પડેલા ખાડાઓના 5 કિલોમીટર લાંબુ ટ્રાફિક જામ થતાં વાહન ચાલકોએ કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવાનો વારો આવ્યો છે. ખાડાઓને કારણે વાહનોના ટાયર ફાટતા અકસ્માતની ઘટનાઓ પણ થઈ રહી છે. નેશનલ હાઈવે પર પડેલા ખાડા હાઈવે ઓથોરિટી દ્વારા વહેલી તકે પૂરવા માટે વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે લાખો રૂપિયાના ટોલ લેતી હાઈવે ઓથોરિટી ક્યારે આ ખાડાઓ પૂરશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.